નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજ રોજ તારીખ છે 27મી ઓગસ્ટ 2024. તો આજ રોજ દીપક રાજાણી સાહેબ જે છે, જે અલગ અલગ ભરતીને લગતી છે સચોટ માહિતી મેળવી અને પોતાના ટ્વિટર ઉપર છે એ ટ્વીટ કરતા હોય છે. તો આ ટ્વીટ એકાઉન્ટ ઉપર એમને એક જે ટ્વીટ કરેલી છે, ખાસ કરીને જીએસઆરટીસી ભરતી બાબતે, બરોબર? જીએસઆરટીસીની અંતર્ગત જેટલી ભરતીઓ અત્યાર સુધીમાં થવાની છે, મતલબ કે જે ચાલે છે તે અને ભવિષ્યમાં જે ભરતીઓ થવાની છે, આ ભરતીઓ વિશેની ટ્વીટ છે એ બપોરે લગભગ 1:17 આસપાસ કરેલી છે. તો એને લગતી જે માહિતી છે આપણે ટેલિગ્રામ ચેનલની અંદર અથવા તો યુટ્યુબની અંદર કોમ્યુનિટી પોસ્ટની અંદર મૂકી દીધી હતી. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રોના મેસેજ આવેલા છે અને આ બે તબક્કા એટલે શું અને વિગતે વિડીયો બનાવવો અને એવી બધી જે તમારી જે માહિતી હતી, જે તમારી કોમેન્ટ હતી, તો એ કોમેન્ટોને ધ્યાનમાં રાખી, તમારા જે મેસેજ હતા એ મેસેજને ધ્યાનમાં રાખી અને થોડોક વિગતે ફટાફટ જે કાંઈ ઇન્ફોર્મેશન આવેલી છે તો આની માહિતી છે એ તમને ફટાફટ આ વિડીયોના માધ્યમથી આપી દઈશું. બીજું કે વિદ્યાર્થી મિત્રો, આવી ટ્વીટ અત્યાર સુધીમાં એકવાર નથી થઈ, આવી ટ્વીટ અત્યાર સુધીમાં ઘણી બધી વખત થઈ છે અને એ ટ્વીટમાં ક્યારેય પણ આ લોકો છે એ ખરા ઉતર્યા નથી. ખાસ કરીને જે દીપકભાઈ છે એ તો આપણી જેમ માહિતી પહોંચાડવાનું કામ કરતા હોય છે, પણ આની અંદર વાક જે છે એ માત્ર ને માત્ર છે એ જીએસઆરટીસી નિગમનો આવે છે. કારણ કે એ અત્યારે આવી માહિતી આપે ને પછી આ લોકો ટ્વીટ કરે, ટ્વીટ કરે પછી એ જે સમય આપે એ સમયની અંદર છે એ લોકો માહિતી જે પ્રમાણે આપેલી હોય એ પ્રમાણે કામ પૂરું ન કરે, એટલે દીપકભાઈ પણ ખોટા પડે, અમારી જેવા યુટ્યુબર હોય એ પણ ખોટા પડે. પણ અત્યારે જે માહિતી આવેલી છે તે એકદમ સચોટ માહિતી છે, બરોબર, ભરોસા કર્યા જેવી માહિતી છે. અને આ માહિતી કાંઈ એવું નથી કે બહુ નવીન માહિતી આવી ગઈ કે નવી અપડેટ આવી ગઈ. ભાઈ વિદ્યાર્થી મિત્રો, આવી અપડેટો ઘણીવાર આવી છે અને તમને બધાને ખબર જ છે. જો આ ક્યારની ટ્વીટ છે, 31 જુલાઈ 2023, બરોબર, કે જ્યારે ભરતી બહાર પડી હતી ત્યારે પણ વિદ્યાર્થી મિત્રો એ લોકોએ કીધું હતું કે 8881 કર્મચારીઓની અંદર ભરતી કરશું. અત્યારે કેટલી કીધી છે? 8022, મતલબ કે થોડીક જગ્યા ઘટાડી છે, બરોબર. તો આ ટ્વીટ ત્યારની છે, ક્યારની? તો કે વિદ્યાર્થી મિત્રો જે જાહેરાત થઈ હતી, ઓફિશિયલ જાહેરાત, તો આ જાહેરાત થઈ તે સમયની આ ટ્વીટ છે, મેં ગોતીને લાવ્યો છું તમારા માટે. ત્યારે ટ્વીટ કરી હતી. આ સિવાય હર્ષ સંઘવી જે છે, બરોબર, વાહન વ્યવહાર મંત્રી છે આપણા, બરોબર, ગૃહમંત્રી છે, તમે જે કહો તે ઘણા બધા હવાલાઓ સંભાળે છે. તો તેમણે પણ 2023-24ની અંદર છે એ અંદાજિત કંડક્ટરો ડ્રાઈવરની 2100 અને કંડક્ટરની 1300 અને એ બધી માહિતી જે છે એ આપેલી હતી. પણ અત્યારે જે ટ્વીટ આવેલી છે, આજ કઈ તારીખ છે? તો કે 27મી ઓગસ્ટ 2024. તો આ જે ટ્વીટ આવેલી છે, આ ટ્વીટ છે આજ રોજની આવેલી છે, મતલબ કે આજે ટ્વીટ કરેલી છે. આની અંદર કેટલી સત્યતા છે એ આપણે ચકાસીએ. તો પહેલાં તો ફરીથી આપણે જોઈએ કે એસટીમાં ડ્રાઈવર, કંડક્ટર, ક્લાર્ક અને મિકેનિક કક્ષાની કુલ 8200, બરાબર, સોરી 8022 જગ્યા બે તબક્કાઓની અંદર ભરાશે. મતલબ કે પ્રથમ જે વિદ્યાર્થી મિત્રો તબક્કો છે, આ પ્રથમ તબક્કાની અંદર અત્યારે જે ભરતી ચાલે છે તે, મતલબ કે પ્રથમ તબક્કાની અંદર કંડક્ટર અને ડ્રાઈવર કક્ષાની જે ભરતી છે આ લોકો પૂરી કરશે. અને ત્યારબાદ જે દ્વિતીય તબક્કો છે, આ દ્વિતીય તબક્કાની અંદર બાકીની જે બે ભરતીઓ છે કે જેની અંદર મિકેનિક આવશે, બરોબર, મિકેનિકની ભરતી આવશે અને ત્યારબાદ વાત કરું તો ક્લાર્કની ભરતી આવશે, બરોબર, ક્લાર્કની ભરતી આવશે. તો આ સંદર્ભે વિદ્યાર્થી મિત્રો કંઈક માહિતી આપેલી છે. એસટીમાં ભરતીની કાર્યવાહીને વેગવંતી બનાવવામાં આવી છે. આ 100%ની વાત છે. આ વિદ્યાર્થી મિત્રો 100%ની વાત છે કે હવે નિગમ છે એની કાર્યવાહી વેગવંતી એટલે કે ઝડપથી આગળ વધશે. આપણે બધાએ આવેદનપત્રો આપ્યા, રૂબરૂમાં મુલાકાત કરી, પ્લસ એમને જે કાંઈ ફરીથી ફોર્મ ભરાવાના હતા, બરોબર, જે હેન્ડીકેપના, ફિઝિકલ હેન્ડીકેપના, તો એ લોકોએ પણ ફોર્મ ભરી દીધા છે. તો હવે વિદ્યાર્થી મિત્રો છે એ વેગવંતી બનાવવાની છે. અને અહીંયા તમે જુઓ, અહીંયા તમને ચાલુ નાણાકીય વર્ષ 2023-24ની અંદર ભરતી કરશું એવું કીધું હતું. કોને? તો કે આપણા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. મતલબ કે 2024 પૂરું થવાનું છે તેમ છતાં હજી થઈ નથી. મતલબ કે આ જે બંને ભરતીઓ છે અત્યારે જે લોકોએ ટ્વીટ કરી હતી, કઈ ટ્વીટ હતી? તો કે એ લોકોએ ખાલી બે જ ટ્વીટ કરી હતી, કંડક્ટરોની અને ડ્રાઈવરોની. અને એ ક્યારે પૂરી કરવાની વાત હતી? તો કે વર્ષ 2023-24માં. તો 2024 અત્યારે ચાલુ છે, તો 2024ની અંદર આ બંને ભરતીઓ કઈ કઈ? તો કે પ્રથમ તબક્કાની કંડક્ટરની અને ડ્રાઈવરની. તો આ બંને ભરતીઓ છે 2024ની અંદર પૂરી કરવા સરકાર છે પૂરતા પ્રયત્નો કરશે, કરશે અને કરશે. તો એના માટે છે કાર્યવાહી છે ઝડપથી આગળ વધારવામાં આવેલી છે. પ્લસ ડ્રાઈવરની કેટલી જગ્યાઓ વિદ્યાર્થી મિત્રો મંજૂર થઈ? તો કે ટોટલ 4200 હતી, એમાંથી અત્યારે હાલની અંદર સરકારે મંજૂરી આપી હોય એવી 3084 જગ્યાઓ છે. અને વિદ્યાર્થી મિત્રો એનાથી જે ટેસ્ટ માટે બોલાવવામાં આવનારા ઉમેદવારોનું જે લિસ્ટ છે, કેટલા ઉમેદવારોનું? તો કે 3 ગણા ઉમેદવારોનું. તો 3084 ગુણ્યા 3 એટલે કે 9252 જેટલા ઉમેદવારો કે જેને વિદ્યાર્થી મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના છે, તો એમના માટેનું લિસ્ટ પણ ટૂંક સમયની અંદર આવશે. અહીંયા તમને હસવું આવતું હશે, ખરી ટૂંક સમય ક્યારે નિગમનો થતો નથી, બરોબર, ટૂંક સમય નિગમનો થતો નથી. પણ અમે જે પ્રમાણે રૂબરૂ વાત કરેલી અને અમે જે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો એસટી નિગમમાં જઈ અને માહિતી મેળવેલી, ત્યારે એવું કહેવામાં આવેલું કે નરોડા ખાતે છે અત્યારે મેન આપણે સેન્ટ્રલ ઓફિસ છે, ત્યાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું જે હબ છે તે બનાવવામાં આવી રહ્યું છે અને એ બની જશે વ્યવસ્થિત, એટલે ડ્રાઈવરોને છે એ પણ ટેસ્ટિંગ માટે બોલાવશે. તો અત્યારે વરસાદી માહોલ છે, વરસાદી માહોલ પૂરો થાય એટલે કે લગભગ વિદ્યાર્થી મિત્રો હજી એકાદ મહિનાનો સમય લેશે, તો એ વરસાદી માહોલ પૂરો થશે પછી તમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવશે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ કંડક્ટરોની કેટલી જગ્યા મંજૂર થઈ, તો કે 2320 જેટલી જગ્યાઓ છે કંડક્ટરની મંજૂર થઈ છે. ટોટલ કંઈક 3200 જેવી હતી, એમાંથી અત્યારે 2320 જગ્યા છે એ સુધારા સાથે છે અપાય છે, મતલબ કે સુધારા થાય ને અત્યારે 2320 જગ્યાઓ મંજૂર કરવામાં આવેલી છે. એની અંદર જેને પરીક્ષા માટે પાત્ર થતા ઉમેદવારો હોય, મતલબ કે જે લોકોને લેખિત પરીક્ષા કંડક્ટરની આપવાની છે, તો એની યાદી પણ છે એ ટૂંક સમયની અંદર બહાર પાડવામાં આવશે. હવે ટૂંક સમય એટલે કેટલો સમય? તો વિદ્યાર્થી મિત્રો આપણે જે પ્રમાણે ત્યાં પહોંચ્યા હતા અને વાત કરી હતી ત્યારે એ લોકોએ એવું કહેલું કે અમને ઓછામાં ઓછો 1થી 1.5 મહિનો આપો. અને આપણે ક્યારે ગયા હતા? તો કે આપણે 9 ઓગસ્ટે ગયા હતા. ક્યારે ગયા હતા? 9 ઓગસ્ટે. એટલે ઓગસ્ટ મહિના પછીનો મહિનો છે, એટલે કે આવતો જે મહિનો છે આ મહિનાના અંત સુધીમાં અથવા એની પહેલા પણ જે છે એ કંડક્ટરનું મેરિટ જે છે એ જાહેર થવાની પૂરેપૂરી પૂરેપૂરી શક્યતાઓ છે, બરોબર. એટલે ટૂંક સમયની અંદર મેં તમને સ્પષ્ટતા કરી દીધી કે બંનેમાં કેટલો સમય લાગવાની સંભાવનાઓ છે. ત્યારબાદ ક્લાર્કની વિદ્યાર્થી મિત્રો 630 જગ્યાઓ અને મિકેનિકની વાત કરું તો 1634 જગ્યા માટે પણ જાહેરાત છે એ ભવિષ્યની અંદર આવશે, જે બીજા તબક્કાની આપણે અંદર વાત કરી રહ્યા છીએ. તો આ બીજા તબક્કાની અંદર આ જાહેરાત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. શક્યતાઓ નથી પણ છે જ, પણ હું કઈ રીતે કહી શકું કે છે? તો વિદ્યાર્થી મિત્રો જ્યારે 2023ની અંદર નવા સુધારા સાથે મતલબ કે 30% ભાવ વધારો કર્યો, આ 30% ભાવ વધારો કર્યો ત્યારે એ લોકોએ એક પ્રેસ not બહાર પાડી હતી, બરોબર. એ લોકોએ પ્રેસ not બહાર પાડેલી અને એ પ્રેસ નોટની અંદર પણ આનો ઉલ્લેખ કરેલો, આની સ્પષ્ટતા કરેલી. ચાલો તમને બતાવું. તો આ જે પ્રેસ not હતી એમાંથી મેં સ્ક્રીનશોટ લઈને અને તમને જણાવી દીધો છે. તો એસટી નિગમ દ્વારા જે પ્રેસ not બહાર પાડવામાં આવેલી હતી, આ પ્રેસ not ક્યારે બહાર પાડી હતી વિદ્યાર્થી મિત્રો? તો કે 31 તારીખ 8મો મહિનો અને 2023 આ તારીખે પ્રેસ not બહાર પાડી હતી. ત્યારે એ લોકોએ કીધું હતું કે 27 જેટલા ડ્રાઈવરો, 2034 જેટલા કંડક્ટરો, 2420 જેટલા મિકેનિકલ, ત્યારબાદ 1603 જેટલા ક્લાર્ક, એમ મળીને કુલ 8881 જેટલા કર્મચારી ભરતીનું ભવિષ્યની અંદર આયોજન છે, આવું ત્યારે કીધું હતું. જેના થકી વધુ શેડ્યુલ સંચાલિત થતા મુસાફરોને વધુ સારી પરિવહન સેવાઓ આપીશું. તેમાંથી મંજૂર કેટલું થયું? તો વિદ્યાર્થી મિત્રો આપણે મંજૂર એ પ્રમાણે રાખીએ, પહેલાં તો ડ્રાઈવર, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો કંડક્ટર, અને ત્યારબાદ વાત કરીએ તો પહેલાં મિકેનિક લઈ લઈએ, મિકેનિક, અને છેલ્લે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો ક્લાર્ક, છેલ્લે વાત કરીએ તો ક્લાર્ક. ચાલો ડ્રાઈવરની કેટલી જગ્યાઓ મંજૂર થઈ છે? તો કે ડ્રાઈવરની મંજૂર થઈ છે 3084 જગ્યાઓ, જો આ સરકારી મંજૂરી આંકડો બોલે છે, બરોબર. ત્યારબાદ 2320 જગ્યાઓ જે છે એ કંડક્ટરોની મંજૂર થઈ છે. ત્યારબાદ મિકેનિકની વાત કરવામાં આવે તો અહીંયા એ લોકોએ મિકેનિકની 1634 જગ્યાઓ અત્યારે દર્શાવેલી છે, પણ એ જાહેરાત આવશે ત્યારે આપણે જોઈ લઈશું. અને છેલ્લે ક્લાર્કની જે જગ્યાઓ છે, આ ક્લાર્કની 630 જેટલી જગ્યાઓ જે છે એ વિદ્યાર્થી મિત્રો અહીંયા દર્શાવવામાં આવેલી છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો ટોટલ મારીએ કે આ બધો થઈને ટોટલ કેટલો થાય છે, બરોબર. પહેલાં એક જ 3084, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 2320, ત્યારબાદ વાત કરું તો 1634 અને પછી વાત કરું 630. તો આમ હાલની અંદર જે વિદ્યાર્થી મિત્રો જગ્યાઓનો આંકડો જે બતાવે છે એ 7668નો આંકડો આ બતાવે છે. તો આટલી જગ્યાઓ છે એ નિગમ છે ભવિષ્યની અંદર ભરવાનું છે, બરોબર. તો આ કંઈક માહિતી આ રીતની અત્યારે મળેલી છે. તો આમાં કોઈ અચંબાની વાત નથી, બરોબર. તો જે કાંઈ માહિતી હતી તમને આપી દીધી. હવે અત્યારે જે ક્લાર્કની ભરતી, મિકેનિકલ ભરતીની જે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એના માટેના નિયમો અલગથી બનવાના હતા. મતલબ કે આપણે જે પ્રમાણે કેમ પહેલાં કંડક્ટરની અંદર 10મું ધોરણ પાસ, 12મું ધોરણ પાસ, ત્યારબાદ ગ્રેજ્યુએશનના ટકાવારી એડ થતી હતી, એ બધું કાઢી નાખ્યું ને હું માત્ર 12મા ધોરણની ટકાવારી રાખી. એ પ્રમાણે હવે ક્લાર્કની ભરતીમાં પણ વિદ્યાર્થી મિત્રો છે અપડેટ આવવાની છે, બરોબર. મોસ્ટ ઓફલી મને એવું લાગી રહ્યું છે કે ધોરણ 12 પાસ ઉપર આ ભરતી લેવાશે, પણ એના જે નિયમો છે એ બધું બની રહ્યું છે અથવા તો બની ગયું હશે, પણ જ્યારે નોટિફિકેશન આવશે ત્યારે હું તમને જણાવી શકીશ. અત્યારે એ બાબતે કોઈ પણ વસ્તુ હું તમને જણાવી શકું નહીં. ઓકે, તો આજના વિડીયોમાં અહીંયા સુધી રાખીએ છીએ. પ્લસ આજે વિદ્યાર્થી મિત્રો ઓફરનો છેલ્લો દિવસ છે. કદાચ જે વિદ્યાર્થીઓને કોઈને ન ખ્યાલ હોય તો ફટાફટ 1 મિનિટની અંદર માહિતી આપી દો. આજે નોમ છે, તો આજ રોજ રાત્રે 12 વાગ્યા સુધીમાં ઓફરનો વિદ્યાર્થી મિત્રો છે એ છેલ્લો દિવસ છે. જે વિદ્યાર્થી મિત્રો કંડક્ટરનો કોર્સ ખરીદવો હોય એ રાત્રે 12 વાગ્યા સુધીમાં ખરીદી લેજો. કઈ રીતની પ્રોસેસ છે તો વિદ્યાર્થી મિત્રો 2499 ભાવ છે, એની જગ્યાએ અમે તમને 1500 રૂપિયાની અંદર કોર્સ મળે છે. એની વેલિડિટી 6 મહિનાની રહેલી છે. પ્લસ એની અંદર 10 જેટલા મોડલ પેપરની ટેસ્ટ એપ્લિકેશનની અંદર તમને ફ્રી આપવામાં આવે છે. પ્લસ વીકલી ટેસ્ટ હોય એ બધી અલગ, બધા વિષયના વિડીયો અહીંયા તમને જેટલા પણ વિદ્યાર્થી મિત્રો વિષય દેખાય છે ટોટલી વિષયના ડિટેલ્સમાં વિડીયો, જેના ડેમો કોપી તમારે જોવો હોય તો વિદ્યાર્થી મિત્રો I can crack exam નામની જે એપ્લિકેશન છે અથવા તો યુટ્યુબ ચેનલમાં તમે જોઈ શકો I can crack exam. તો આ યુટ્યુબ ચેનલ ઉપર જઈ અને તમે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ સાહેબના જે ડેમો લેક્ચર છે એ જોઈ શકો અને પછી વિદ્યાર્થી મિત્રો એનરોલ થઈ શકો છો. વધારે માહિતી માટે વિદ્યાર્થી મિત્રો અમને સંપર્ક કરી શકો છો. વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પણ નંબર આપી દીધો છે, સાથે સાથે અત્યારે સ્ક્રીન ઉપર પણ તમને નંબર દેખાય છે. તો આ નંબર ઉપર મેસેજ કરી અને વધુ કોર્સની માહિતી મેળવી શકો. કઈ રીતે આપણે એપ્લિકેશન ખરીદવાની છે તો I can crack exam 2.0 application download કરો, એમાં પેડ કોર્સની અંદર ક્લિક કરો, ત્યારબાદ એમાં તમને જે મનગમતો કોર્સ ઉપર સિલેક્ટ કરીને પેમેન્ટ કરો. પેમેન્ટ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો લિંક મારફતે પેમેન્ટ કરેલું હશે તો વિડીયો ઓપનલી ખુલી જશે. અને જે વિદ્યાર્થી મિત્રોને 30 માર્કની કન્ટેન્ટની બુક લેવાની છે તો એના માટે પણ આ તમારા માટે ઓફર ચાલે છે. માત્ર ને માત્ર જેને 30 માર્કની કન્ટેન્ટની બુક લેવી છે તો એવા વિદ્યાર્થી મિત્રો 210 રૂપિયાની અંદર તમે બુક ઓર્ડર કરી શકશો. તમારા નજીકના તાલુકા કુરિયર સેન્ટરે પહોંચી જશે. બુકની કિંમત 270 છે, પણ હાલની અંદર 210ની અંદર અમે આપીએ છીએ. બુકને લગતી કોઈ માહિતી હોય તો આ નંબર ઉપર મેસેજ કરવા વિનંતી છે, બરાબર, મેસેજ કરવો. ચલો અહીંયા સુધી આજનો વિડીયો રાખીએ છીએ. કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર પૂછી લેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.